પાટણ સાયન્સ સેન્ટર ખાતે સ્વચ્છ ભારત મિશન માટે તાલીમ સાથે રાષ્ટ્રીય સ્વૈચ્છિક રક્તદાન દિવસ નિમિત્તે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે આજે એક ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અને ગુજરાત ગ્રામ વિકાસ સંસ્થાના સંયુક્ત ઉપક્રમે સરસ્વતી તાલુકાના સરપંચશ્રી અને તલાટીકમ મંત્રીશ્રીઓ માટે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પાટણ જિલ્લા વિકાસ અધિકારી શ્રી બી એમ પ્રજાપતિ સાહેબ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી એસ બીએમ શાખાના વડા શ્રી દિલીપભાઈ ચૌહાણ, એસ બી એમ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના એચ આર કન્સલ્ટન્ટ શ્રી કૌશિક પ્રજાપતિ, પ્રમુખ શ્રીમતી સીતાબેન રબારી, તાલુકા વિકાસ અધિકારી શ્રી મુકેશભાઈ ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ રાષ્ટ્રીય સ્વૈચ્છિક રક્તદાન દિવસ નિમિત્તે જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મહેસાણા જિલ્લાની બે શાળાના ત્રણસો પચાસ વિદ્યાર્થીઓ અને અઠ્ઠાવીસ શિક્ષકો તેમજ ગુજકોસ્ટ ગાંધીનગર આયોજિત શૈક્ષણિક પ્રવાસે આવેલા પંચમહાલ, સાબરકાંઠા, મહેસાણા અને ગાંધીનગર જિલ્લાની ચાર શાળાઓના એકસો નેવ્યાસી વિદ્યાર્થીઓ અને પંદર શિક્ષકો સહિત કુલ પાંચસો પચાસથી વધુ સહભાગીઓએ ભાગ લીધો હતો. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડો. સુમિત શાસ્ત્રીએ જણાવ્યું કે આવા કાર્યક્રમોનો મુખ્ય હેતુ લોકોમાં સ્વચ્છતા અને રક્તદાન જેવી સમાજના હિત માટેની પ્રવૃત્તિઓ વિશે જાગૃતિ વધારવાનો છે, જેથી નાગરિકો વધુ જવાબદાર બનશે અને સમુદાયના સામૂહિક કલ્યાણમાં સક્રિય ભૂમિકા ભજવી શકશે. અહેવાલ જયેશભાઈ ગજ્જર, પાટણથી. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.